પહેલા વરસાદમાં જ આટલું પાણી સરકારી કચેરીઓમાં પાણી ભરાયું તો હજી ચોમાસું તો ચાલુ થવાનું બાકી છે, આગળ શું હાલત થશે ધાનેરાની? નમસ્કાર, અને તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ. ધાનેરા શહેરમાં આવેલ સરકારી બાબુઓની કચેરીઓ આગળ વરસાદી પાણી ભરાઈ રહેતા હોય અને અરજદારોને પણ પાણીમાંથી ચાલીને સરકારી કચેરીમાં જવું પડતું હોય તો પછી શહેરની દુર્દશા કેવી હશે એ વિચારવું જ રહ્યું. સમગ્ર ધાનેરા તાલુકાની પ્રજા વિવિધ પ્રકારના કામો માટે તાલુકા પંચાયત, જનસુવિધા કેન્દ્ર અને મામલતદાર કચેરી, સબ રજિસ્ટ્રાર કચેરી, આધાર કાર્ડની કામગીરી, ખેતરના ઉતારા માટે ઓફિસ સુધી જવા માટેનો જે મુખ્ય રસ્તો છે એ રસ્તા પર જ વરસાદી પાણી ભરાઈ જતાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો પછી ધાનેરાની આમ જનતાની પ્રજાની હાલત શું થતી હશે? આજે આ ધાનેરાનો રણીધણી કોણ તે પણ એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, જન્મભૂમિ ન્યૂઝ ગુજરાત.